મા બાપ ને બે ટાઈમ રોટલો દો બાપુ જિંદગી માં કોઈ મોડો દે નહીં આપડી ગેરંટી માના બાપ ના કાળજા ઠારો ને એક જિંદગી માં કાંટો નો વાગે એક ગેરંટી મહાપુરુષો શાસ્ત્ર નો પુરાવો ચાલી લાખ ની ગાડી લઈ નીકળે વાયલી સીટ માં જોવો કુતરો બેઠો લબરક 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 આમાં માને બાપા ને બેહ્યા હોય તો અરે અમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ ગમતું જ નથી કોઈને તમને ન ખબર પડે તમને એટલે નહોતી ખબર એટલે રાખી દીધું ઉલાળિયા મંડ્યો કરવો અમને નથી ખબર પડતી અરે માન બાપ ના ઋણ માંથી બાબુ આ દુનિયામાં કોઈ છૂટી નથી પછી મા બાપ પાસે કરોડપતિ થઈ જાવ અબજો થઈ જાવ દુનિયામાં કદાચ મોદી ની જગ્યાએ તમે વ્યાજ ને તો આ દુનિયામાં બાપુ મા બાપ થી મોટા તમે કોઈ જિંદગીમાં ન થઈ શકો માન બાપ ના ઋણ છે ને એમાં આપડે જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી પછી ફોટા નગર બચ્યુ કરે કઈ નહીં વળે હોય ત્યાં સુધી જાળવી લેજો બાકી મા બાપ દુખી હશે ને તમે લાખો રૂપિયા નું દાન કરશો ને ક્યાંય નહીં ચડે લખવું હોય તો લખી લેજો હોય તો દેજો વાપરો મને કઈ ફેર નથી પડતો પણ મા બાપ દુખી હશે એનું આ જિંદગીમાં કોઈ થી ગાડું પાટું નહીં પછી કે હું નડતું હોય છે હું નડતું હોય છે જાઓ ફુવાય બેઠા જોય વેણ ને વાસા ચાલુ જોઈ જ્યાં હોય અમારે ત્યાં એમના તમે જો કામ જ નહીં હોય

તમારે જે જોતું હોય ને આપડે ખેતર માંડે જ નહીં તો એમ થાય સત્યુગ ને દ્વાર ને બધું જવા દયો અત્યારે બધા કે શું ઘટે છે એ મને કયો ને શું ઘટે વાહન મકાન રૂપિયા ઉડે બાપુ મજા કરે એવું છે કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું મને દેખાડો તો ખાનનું અમારા ઘરમાં ખાવા છે ને હવારે અમારા ઘરમાં ખાવા નથી એવું ઘર હોય મને દેખાડો તો આ તો રોવાના હેવાયા થઈ ગયા મોંઘવારી બહુ મોંઘવારી બહુ તા મોબાઈલ ને મોટર ને દિવાળી મૂકો શું લેવા સો સો રૂપિયા પેટ્રોલ ના ત્યાં તો બીડી લેવા જવું હોય તો હોડા ને કીક મારે તો આને મૂકી દો ને કઈ મોંઘવારી નથી ધંધો ન કરો એને મોંઘવારી છે આ કપાના બે હાજર ફાયદા થાય એ નથી દેખાતું તેલ તેલના ડબાવાનો કે અઢી હજાર થાય છે કપા ના બે હજાર ફરતા હતા હું અમારા ગામના કોળીના અહીંયા અઢી રૂપિયામાં હાથી આંકવા જતો તો તમે સાચું માનતા હોય કે નો માન અત્યારે ઘરે કંદડે એવડા એવડા બપોરે લઈ આવે ઘરે કંદડે એવા હો કામ કરે એવા નહીં અઢી રૂપિયામાં ઉગ્યો ન હોય ને અંધારામાં વ્યૂઝ આવવાનું ને અંધારું થાય ને જ્યાં સુધી ને ત્યાં સુધી હાથી હાંકવાનું અઢી રૂપિયા આપતા જીવન ભાઈ અમારા ગામ ના કોળી નું નામ છે તમારે કોક દી ગાવીને પૂછવું હોય પૂછ્યું જીવન ભાઈ ને અહીંયા હું કોળી ને હાથી હાંકવા દાડીએ જાતો હવે અત્યારે તમને કહું દાડી કેવડી છે આપણે જે આવે છે એ આપણને નાનું જ લાગે છે આપણે જે દેવાનું છે એ બહુ મોટું લાગે છે મોંઘવારી મોંઘવારી છે ધંધો નથી કરવો ને એને મોંઘવારી છે બાકી કઈ છે બાકી જીવવા જેવું છે મને એટલી ખબર પડે આપણે હું તો ગામમાં ગયો ને તો આપણે એમ ભગવાન આપ્યું છે આપડે છોકરા કઈક ભાગ લઈ આવી ને એટલે આપણે એમ ક્યાંક ભગવાન તો શું હાલો ને આપણે થોડું કાજુ બધા એવું બધું લઈ જાય પછી મારા દીકરા દીકરા નાના ટાબરિયા હોય ને એને એમ કહું હાલે બેટા ભાગ લઈ આવ્યો આમ આમ કાજુ બજામ નાખું મજા પાટું મારે ખાવું હવે ખા ને પાર લેડ્યું એમ નથી એવો જમાનો નથી તમારે કલકત્તા જઈને આવું હોય હાજે વી આવો ભલા મને આપણા ગઢા ટાંટિયા થોડી થોડી ને મરી ગયા શું ઘટે છે મને તો એમ આ દુનિયા હું રોતી છે એ નથી સમજાતું આ તમે ઇતિહાસ ખોલીને ને જોવો તમને ખબર પડે તમે હું રામ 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 કરી છે સીતાજી રામ ને પૈણે આખી જિંદગીમાં હારો દી નો ગયો શું એનું કરમ હશે વિચાર કરજો સીતા મંગળચાર ચાર ફેરા રાઘવ ને ફરી પણ કાયમ દુઃખ ની બાપુ કોઈ દી હારો દી નો જોયો તમે વિચાર કરજો મિથિલા નરેશ ની દીકરી

તો અતાર ની દીકરીઓ પાણી લોટામાં કે ઘર ના થાય લગાડી દઉં આખું ઘર આમ કરી નાખું તમારા ઘરમાં માં નળિયું નો રવા દો તમારા બાપુજી ગોઠવા શું તમને મને દુઃખ પડ્યા છે અરે મીરા પૂછો દમયંતી ને પૂછો સીતાજી ને પૂછો અયોધ્યા મહારાજા દશરથ માફ કરજો અયોધ્યા મહારાજ હરિશ્ચંદ્ર કાશી ની બજારમાં રીંગણા વેસી બૈરું વેસી નાખી વિચારતો કરો તારામતી ને હરિશ્ચંદ્ર રાજા એ વેચીને ત્યારે જો તારા કીધું હોત ને કે તમારે વેસવું મને નહીં તો બાપુ આ દુનિયામાં મહાધર્મ નો હોત કે તમારે લાવવું એ લાવી દો કેલૈયો નહીં તો આ મહાધર્મ નો હોત ચલાની ઝોપડીયા વાણી કરીને અખિલ બ્રહ્માંડ નો માલિક આવ્યો ને તેથી એને કીધું કે તારું બહેરું મને આપી દે જો વીરભાઈ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત

અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને એ રાત્રિનો સમય થઈ ગયો હાંજ પડી ગઈ ગયો ઓહોના સ્તંભમાં બધા વિરામ કરવા બેહી ગયા અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાયલનું યુદ્ધ કેવું જ આમ છે એટલે કૃક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા આમ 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 મેદાનમાં આંટા મારે છે રાત્રિના સમય આંજવાર છે સૂર્ય ચંદ્ર પરમાત્મા ઉપર દેખાય છે અને આમ મેદાનમાં આમ નજર કરીને તો એક બાય કાંટા ને કાંકરા વીણે છે કૃષ્ણને એમ છે અત્યારે આ ભાઈ કોણ છે અહીંયા જઈને એમ કે છે કે માં કોણ છો સફેદ વસ્ત્રો પહેર્યા છે અને ઊભી થઈને પછી એમ કે છે હું ગંગા છું ભીષ્મની માં છું મને ખબર છે કાલ કેવું યુદ્ધ થવાનું છે કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની મામાં કાંઈ ઘટે નહીં હું તો બેનો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે રામને કૃષ્ણ જેવા દીકરા થાય ને ગંગા સતિન પાનબાઈ જેવી દીકરી થાય

તો કે માં અટાણે કે કાલ મારો મેદાનમાં પડવાનો છે ભીષ્મ ની શક્તિ શું છે કૃષ્ણ ને ખબર છે બધી અને રાતે ને રાતે બાપુ અર્જુન જગાડીને કૃષ્ણ કે છે શું ખબર છે કે કાલ તારે શિખંડી ની આગેવાની રાખીને તારે લડવાનું છે શિખંડ

અને અર્જુન ની માથે આમ જા બાણ ચડવાની ભીષ્મ તૈયારી કરીને આગળ શિખંડી ને જોયો ને હથિયાર મૂકી દીધો હેઠ તમારી જાત ના બાય લાવ કે આને આગળ રાખ્યો ને અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે બાણ માર ન કરા ભીષ્મ હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાન માં આને ફૂગવો એ જેવી તેવી વાત નથી અને ભીષ્મ છેલ્લે પાણ ની પથારી માં પીડ્યો ને અને એ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઊભી રહી ભીષ્મ માં કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા મીડ્યો હો ભાઈ એને એમ થયું કે આજે માં શું જવાબ આપશે કૃષ્ણ ની સામે જોઈને કે છે મધુસૂદન મારા દીકરાને શેતરી માર્યો ને શિખંડી આગળ નો રાખ્યો હોત ને તો અર્જુન ને પણ ત્યાં કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે